પંદર કિલોમીટર રોંગમાં દોડી સલામત સવારી.
કે આ રોંગ સાઈડ લીધી છે આટલી, વિડીયો પણ ઉતારું છું અને મને કમ્પ્લેન બુક પણ આપો ને, હું ઓનલાઈન કરીશ કમ્પ્લેન.
પચાસથી વધુ મુસાફરોના જીવ તાળવે ચોટ્યા.
ટિકિટો છે, ખબર નથી પડતી?
અલે વાલા, મારા હાથમાં કઈ ના હોય પણ તો અમે અમે ના આપીએ તો પેલો ભાઈ કમ
અરે હું ના હોય તો અમદાવાદથી પાછા લાવો. તમને અમદાવાદ અમદાવાદથી પાછા લાવો.
અમદાવાદ આવીને અમદાવાદથી પાછા લાવશો?
કોણ?
બસો રૂપિયાના ટોકન માટે પચાસ લોકોના જીવ જોખમમાં. સલામત સવારી એસટી અમારી, આ સ્લોગન તો મેં ને તમે જીએસઆરટીસીની દરેક બસની પાછળ વાંચ્યું જ હશે, પરંતુ શું આ સ્લોગન ખરા અર્થમાં પુરવાર થાય છે? શું ખરેખર સલામત સવારી છે? આવા સવાલો એટલા માટે થાય કારણ કે અનેક વખત Gujarat State Transport Road Corporation જીએસઆરટીસીની બસના વિડીયો અનેકવાર વાયરલ થતા હોય છે કે જેની અંદર ડ્રાઈવર અને કંડક્ટરની મનમાની સામે આવે છે. બેફામ રીતના બસ ચલાવવામાં આવે છે, બેફામ રીતના બસની અંદર બેઠેલા પેસેન્જરના પણ જીવ તાળવે ચોંટી જાય તેવા કૃત્યો કરવામાં આવે છે. આજે પણ એક એવો જ વિડીયો સામે આવ્યો છે કે જેમાં અંબાજીથી ખંભાત તરફ જીએસઆરટીસીની બસ જતી હતી ત્યારે હોટલે જ્યાં હોલ્ટ લેવાનો હોય તે હોટલ છૂટી ગઈ. પછી એને વિચાર આવે છે ડ્રાઈવર અને કંડક્ટરને કે જે હોટલે આપણે હોલ્ટ લેવાનો હતો તે તો પાછળ રહી ગઈ છે, અને હોટલે હોલ્ટ લેવા માટે તેઓ વીસ કિલોમીટર, આશરે પંદરથી વીસ કિલોમીટર સુધી રોંગમાં બસ ચલાવે છે. આ રોંગમાં બસ જતી હતી ત્યારે એક મહિલા આનો વિડીયો પણ ઉતારે છે અને ડ્રાઈવરને સવાલ કરતો વિડીયો છે કે જેમાં તે પૂછે છે કે તમે કેમ રોંગમાં ગાડી ચલાવો છો? ત્યારે ડ્રાઈવર કોઈ જવાબ નથી આપતો, કંડક્ટર કહે છે કે અમારા હાથમાં કશું જ નથી. તમે પણ જુઓ સમગ્ર વિડીયો.
આ વિડીયો ઉતારું જ છું કે આ રોંગ સાઈડ લીધી છે આટલી, વિડીયો પણ ઉતારું છું અને મને કમ્પ્લેન બુક પણ આપો ને, હું ઓનલાઈન કરીશ કમ્પ્લેન. એક બે જણ બોલો, આ રોંગ સાઈડ લે છે.
યાર તમારાથી કેવી તું પાછું લવાય તમારાથી?
હિંમતનગરમાં આવી ગાડી.
એ ભાઈનું હું તમે તમે ડ્રાઇવિંગ કરો છો ને, એ ભાઈનું શું કરવા જઈએ?
આખી પાછી હિંમતનગર આવી.
તો પછી
ગાડી પાછી લાવવાની એ કેવી?
મને કમ્પ્લેન બુક આપો ભાઈ તમે.
અરે બધી પબ્લિક ના પાડે છે, બધી પબ્લિક ના પાડે છે.
પાછું હિંમતનગર આવ્યું હતો.
પબ્લિક ના પાડે એટલે પેલો ભાઈએ પૈસા નહીં ભરે એમ
અરે પૈસા લે તો પૈસા લે તો હોટલને પૈસા લેવાના તો તમને રોક્યા છે.
મને આપવાનો છે, ભાઈ સરકારમાં આપે છે, મને આપે છે.
અરે જે પણ હોય,
અરે તમને આલે હું થઈ ગયો? અમારા જ પૈસા, અમે વગર ટિકિટ આવીએ છીએ, અમે વગર ટિકિટ આવીએ છીએ.
અમારી અમારી ટ્રેન જશે ભાઈ. આ તો
કોઈ મુશ્કેલીમાં મુકાય ભાઈ, વાત સમજે.
અરે ટ્રેનની ટિકિટો છે, ખબર નથી પડતી?
અલે વાલા, મારા હાથમાં કઈ ના હોય પણ તો અમે અમે ના આપીએ તો પેલો ભાઈ
અરે હું ના હોય તો તો અમદાવાદથી પાછા લાવો. તમને અમદાવાદ ખબર પડે, અમદાવાદથી પાછા લાવો.
અમદાવાદ આવીને અમદાવાદથી પાછા લાવશો?
અમદાવાદ અમદાવાદ જો પહોંચી જાવ તો અમદાવાદથી પાછા લાવો તમે સાઠવાડ હોસ્પિટલમાં.
અમદાવાદ પહોંચી ગયા છીએ, અમદાવાદ પહોંચી.
અરે આ દસ કિલોમીટર પાછા આવ્યા.
દસ કિલોમીટર થી વધારે છે, પંદર કિલોમીટર પાછા આયા.
બોલતા નથી મગજમારી.
આ પાછું હિંમતનગર આવ્યું, પ્રાંતિજ ગયેલા.
હિંમતનગર આવી ગયું.
મને કમ્પ્લેન બુક આપો ભાઈ.
એટલે
કમ્પ્લેન બુક કોની જોડે હોય ભાઈ?
બેન, એવું કે છે એવું કે આ ભાઈના વાત છે કે.
કમ્પ્લેન બુક કોની જોડે હોય ભાઈ, બોલજો જરા.
કંડક્ટર જોડે હોય, ડ્રાઈવર જોડે હોય.
કંડક્ટર જોડે હોય ને કંડક્ટર કે છે ડ્રાઈવર જોડે હોય.
વિડીયોમાં જે પ્રમાણે જોવા મળે છે તે પ્રમાણે મહિલા સહિત અન્ય પેસેન્જરો પણ એને કહી રહ્યા છે કે આ રીતના બસ ના ચલાવો, પરંતુ તેનું કોઈનું સાંભળ્યા વગર પણ વીસ કિલોમીટર સુધી આ બસને લઈ જવામાં આવે છે. લોકોના જીવ સાથે ચેડા કરવામાં આવે છે. આનો જવાબદાર કોણ? જો કદાચ કોઈ પેસેન્જરને થઈ જાય કાંઈ તો, જો બસ સાથે, સરકારી બસ સાથે આ પ્રકારનું કૃત્ય કરવામાં આવે તો તેની જવાબદારી કોની? શું સરકાર આ ડ્રાઈવર અને કંડક્ટર સામે પગલાં લેશે? જે બાદ ફરિયાદ કરતા અનેક લેટરો પણ વાયરલ કરવામાં આવ્યા. હિંમતનગરના જે એસટી બસના મેનેજર છે તેમને પણ લેટર દ્વારા કમ્પ્લેન્ટ લેટર આપવામાં આવ્યો છે. આગામી સમયમાં જોવાનું એ રહ્યું કે શું આ બસના ડ્રાઈવર અને કંડક્ટર છે તેમની પર કોઈ કાયદાકીય પગલાં લેવાશે કે નહીં. ત્યાં સુધી તમને શું લાગે છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. જો તમે અત્યાર સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો. યુટ્યુબમાં અને ફેસબુક અને ઇન્સ્ટા પર ફોલો કરવાનું ના ચૂકશો, જેથી કરીને તમામ અપડેટ્સ સૌથી પહેલાં તમારા સુધી પહોંચતી રહે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.